તે સવારે ખેતરમાં ઘાસ નહીં, પણ મૃત્યુનો ડર ઉગ્યો હતો. ભોળા દાદા તેના માણસ સાથે ખાટલા પર બેઠા હતા ત્યારે તેમણે એક ભયંકર ગર્જના સાંભળી. ઝાડીઓમાં એક વિશાળ ઘાયલ સિંહ ફસાયેલો હતો. ગામના લોકો બૂમો પાડતા હતા, "તેને છોડી દે, તે તને ફાડી નાખશે." પરંતુ ભોળા દાદાએ જોયું કે સિંહના પંજામાં એક મોટો લાકડાનો ટુકડો ફસાયેલો હતો. ભોળા દાદા ધીમેથી સિંહ પાસે ઘૂંટણીએ બેઠા. આ ગાંડપણ હતું, પરંતુ દયાની પસંદગી મૃત્યુના ડર કરતાં મોટી હતી. તેને ધીમેથી સિંહ તરફ જોયું અને કાળજીપૂર્વક ટુકડાને બહાર કાઢ્યો. જેવો ટુકડો બહાર આવ્યો, સિંહે રાહતનો ઊંડો શ્વાસ લીધો, પણ ગર્જના ના કરી. તેને ફક્ત તેનું માથું નમાવ્યું અને આભારવશ થઈને ભોળા દાદાનો હાથ ચાટ્યો. બીજા દિવસે સિંહ જતો રહ્યો, પરંતુ દર પાકની કાપણી વખતે સિંહ રાતભર ખેતર પર રક્ષણ કરતો હતો. ગામના લોકોએ તેને રાખી નામ આપ્યું. ભોળા દાદાએ શીખવી દીધું કે સૌથી ખતરનાક દુશ્મનોને પણ બંદૂકથી નહીં, પણ સન્માન અને દયાથી જીતી શકાય છે.